જય માતાજી, અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આપણે જો સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે અને આપણે છે ને મારા પપ્પાને ઘરે જવાનું છે આજ, એટલે આજ આખો દી ત્યાં જ રહેવાનું છે અને આપણે કંઈ કામ ના નથી કરવાનું, પણ આપણે જવાનું છે. રુદ્ર જાય પપ્પાને છે ને કામે જતા હતા ને તો રોકી દીધા ને એ કે પેલા કાંગસિયા બાંધી દો પતંગમાં. ઉતાવળ છે ને કામે જવાની તોય રોકી દીધા. કા પેલા કે કાંગસિયા હાટ બાંધી દો, બાંધે છે. હા, સારું આવડે. હાલો, હવે કામે જાય છે. કાઢ્યું પૂછડું જો. હા, પૂછડું છે.
ખેતો તો
અહીંયા જો ગાંઠ છે, એ છોડવી પડશે.
હું સોના.
તું પેલા નાસ્તો કરી લે, પછી પૂછડા બાંધજે.
મને છોડી દે.
એવડું જ પૂછડું બહાર નાખીએ એવડું.
હવે હું જાઉં છે ને ન્યા છે.
ક્યાં જવું? તમારા પપ્પા આવીને ગોલા બધા ઉતારી દીધા છે.
હવે હું જાઉં ઉપર.
ક્યાં જવું?
ઉપર એ ઘરે
બે ભાઈ સડે છે. ઉતારવાના હોય તે જતા હોય તો આ તો ઉતારી દીધા આવીને. બે ભાઈ જા ઉપર ચડ્યા. બસ લે, પછી નળિયા બળિયા હરશે તો. હાલો, આ તને ઘેર જવું છે આપણે.
હવે નાનું એવું ગોલું.
હે, નાનું એવું ગોલું છે.
નાનું એવું ગોલું. ઉતારું.
નહીં નહીં, ઉતાર લીધા હતા. હાલો, હવે નીચે ઉતરો.
ઓહો, મોટું જબરું ઓલું કરશે.
એ ગલકું હોય આપણે હવે એ પાકી જાય, ન ઉતારાય.
આ લીલું છે.
લીલું હોય તોય ન સારું હોય. હાલો, હવે એ ગવઢા થઈ ગયા બધા.
મમ્મી,
એને થારું રે દે રે દે રે દે. હાલો, બગડશો પાછા. એક કોઈ નો હારા હોય મેક દે. બીજા બધા
બાહુબલી.
બધા પાકી ગયેલા છે. હાલો ઉતરો, બે બે સડી ગયા તો તાય ની હણી પડી ત્યાં.
આજે પતંગ સગાવી તો.
હા, ત્યાંથી સગાવાય. હાલો, સડીને સગાવજો પતંગ. આપણે ધાબુ તો નથી. હાલો, આતાને ઘેર જવું છે.
હાલો. જનતા ચપ્પલ આયા પેલા.
જેનિસના ચપ્પલ આવી પડ્યા, ભલે પડ્યા, એ ભૂલીને વયો ગયો છે. એ રમવા આવે તે ભૂલીને વયો જાય, પાછો આવે તે પાછો પહેરી લઈને પાછો લેતો જાય. હાલો, હવે તાળું મારી દઈએ. રુદ્રભાઈ છે ને તાળું દે છે. દેવાઈ ગયું? રેડી. હાલો, બે ભાઈ ન્યા જઈને આતાને ઘેર જઈને નવરાવાના કપડાં લીધા છે થેલીમાં. આપણે અહીં ઘેર આવ્યા ને મારા પપ્પા ને ત્યાં જો અહીંયા કામકાજ હાલે છે. મારા પપ્પાની આવી કાઢી કરે છે. આ કારીગર કે ગામના છે?
હવે ક્યાં પૂરું બસ એક.
બે, બસ લે. હવે હવે આ લઈ તો ખબર પડે ને.
પાયો નાખ્યો,
હમ.
ઠેક આમાં પલાય નાખવાની.
કેમ છે વાત જુદી પડી?
મારા પપ્પાની આવી કાહટી કરે ને અમારે રુદ્રાને જો આવીને રમાડવા મેળા ગીદડા
પડે ને. હવે મૂકો હવે. આવી તમારે મુંડો મુંડો મૂકો. હવે પલાય.
બહુ ગમે. નાના નાના હોય તો કેવા બેઠા છે સાના માના.
એક માણ બારો કરી મારું કોક આવ્યું નતો, ફોન આવ્યો. કોણ?
મારા મમ્મી છે ને કામ કરે છે, કામ તો થઈ ગયું છે ને, પોતાનું પોતાનું બધું થઈ ગયું. બધા ઢીંગલા પણ ઉતાર નાખ્યા.
અરે બાપા, ઢીંગલા ક્યાં કઈ.
જેની છે
ખરગોશ, કુત્તા,
ખરગોશ ને કુત્તા.
ભાલુ,
રુદ્ર અમારે તો માપવા મેડમ
બંદર.
બંદર. કેટલા ફૂટની છે ભાઈ?
આ બાણું હામી જાય.
પાંચ પાંચ વેગ છે મારે.
સામી જાય પાંચ વેતની છે. આ કરવતી મારા પપ્પા આવું બધું ખોલીને બેઠા ને તમારા રુદ્રભાઈ આવીને બેસી જાય ને પા. લીધી કેટલી પતંગ લીધી?
હાલો, હું તો નહીં દઉં યોગા. આ ફરીથી પાંચ પાંચ ફરીથી
હાલ આ તને ઘરે આવીને તો ધડબડાટી બે ચાલુ કરી છે.
પૂરી જવા દે ગેમ ઘડીક.
આ ગીદડું છૂટું છે ને ઠેકડામાં
નથી ડર.
આવડા રમે છે.
શાબાશ. હાલો, ના કટોરિયું.
વાગી નો જાય છોકરા. આમ જો ફળીમાં છે ને કામ હાલે છે અમારે કાનાના પપ્પા ને અમારે વસંતબેન ને ઓલી શેટી છે ને એમાં ઈ પલાઈ ફિટ કરવાની છે ને એટલે એ કામ હાલે છે. અને આપણે છે ને ખાઈ પીને બપોરા કરીને સુતા છે. હા જેના હવે જેનો તો તૈયાર થઈ ગયા, દોરો છે. અને આપણે છે ને બેઠા છીએ, આપણે કાંઈ કામ આજ કર્યું નથી. આજ પપ્પાની ઘેર આવી અને આરામ જ કર્યો.
મારા મમ્મીની માં હતા કે છે આવે છે, હવે પાણી ભણે છે, પાણી આવ્યું છે એટલે
પાછું આગળ જવાનું.
ઠેક. આ રીંગણા આ રીંગણા ના લઈ જવાનું છે.
નારે આપણે શાક કરવાનું છે ને તો ઉતાર્યા, એટલા ઉતાર્યા હતા, પપ્પાએ ઉતાર લીધા.
ઠેક. હમ.
પાણી ભરવા આવ્યા છીએ આપણે, પાણી ભરીને પછી જવાનું.
ઠેક.
તમારે પતંગ ચગાવવા જવાનું?
હા, એક પતંગ તો આગળ ગઈ મારી.
હે,
વશમાંથી બે ભાગ થઈ ગયા.
ઓહો, એવું છું.
હમ. રુદન ફિરકનું છે ને.
હા, એ ફિરકો બગડી ગયો છે ને એ છે. રુદ્રને ને કાનાને છે ને બે ભાઈને મારા પપ્પાને ઘેર ગયા ને તઈ નવરાવીને તૈયાર કરી દીધા હતા. અને પપ્પા બપોરે ઘરે રહ્યા હતા, બધા ઘેર જ છે અમે. અને અત્યારે પાણી ભરવું છું ને એટલે આવ્યા છીએ ઘેરે. આજ મારા પપ્પા અહીંયા અમારે સાંજે વાળુનું છે એટલે આગળ પાછા અહીંયા વયા જાઉં. અને તડકો જો હામો જ પડે છે.
સનસેટ થવાની તૈયારી છે કા રુદુ? રુદુ થાય ખાય છે ફેફસી. શું ખાશો? ફેફસી ખાય છે. તમે શું ખાવશો?
કાંઈ ના ખાતું.
માવો નથી ખાવ?
માવો હજી વાર છે.
માવાની વાર છે. માવો એટલે ફાકી, ફાકી કહેવાય ને કા? ફાકી ખાય અમારે હોય. અને આપણે છે ને પાણી ભલે પગ તો દુખે જ છે, પણ તો હવે થોડું થોડું બધું કામ કરીએ જ છીએ ઘરનું. બધું બધું કેવું લીલું સામ થઈ ગયું છે. જો માલ ખાઈ ગયા હતા ને, માલ આવ્યા હતા, બધી ગાયો ગળી ગઈ હતી વાડામાં, પણ હવે બધું છે ને લીલું સામ થઈ ગયું છે.
જો તો બાર કાલે એમને રૂપિયાની મેં જોઈ લીધી ના આટન ઘેર બેઠો ને તારે
એવું છે? હે,
બસો પંચ્યાસી રૂપિયા.
હું જોતો તા.
બસો પંચ્યાસી યાર. લે રુદ્ર હિસકા ખાય છે ને કાના.
હાલે.
આ પાણી ગરમ થાય છે અને આ અનિરુદ્ધ ને બધા જો.
હા, એને કયો હોય?
ઓલો છે તો
શિવ
આ દોરો ક્યાંથી લઈ આવ્યો?
લૂંટો.
લૂંટેલો દોરો. જો આ લૂંટણિયા પણ,
એકે છપ્પન કે એમ છે કદાચ.
આ લૂંટણિયા કહેવાય.
એક સપન આવો ન હોય.
એક છે.
તું નથી સગાવતો?
હાલ તો તારા દોરા આવ્યો છે.
ઘેરે પડ્યો ફિરકો દોરો.
ઘેર પડ્યો આ બધા સગ શિવમ
એની પાસે શિવમ દોરો.
શિવ આમ છે શિવ.
ઓલા ડબ્બામાં નો દોરો આવે એ.
હવે સી ડબ્બામાં શિવમ દોરો.
હમ અરે પેકિંગ દોરો આવે.
હાલ ઘીસા ઘીસી કેતા
હા, બધા દોરાના નામ આવડે ને અમને કઈ દોરાની પેલા કઈ નામ ન આવડતા.
ઘીસા ઘીસી કરવા મળે.
પતંગ સગાવવાની ખબર પડતી નાનો એવો.
આગળ નહીં વાહે.
ગૌરવ મોટું જમરૂખ છે, ભેટથી આવ નાની આવે.
એવું છે? ઓહો, અમારે રુદ્ર છે ને ફેફસી ખાઈ જાય ને તો અમારે કાના છે જમરૂક તોડીને ખાય છે.
હા,
તો એ એમ કે છે કે કાનાને મોટું જબર જમરૂક છે ને મારે નાની એવી ફેફસી છે.
એ તું મારે ક્યાં લ્યો? એ તું નાખ છો તો.
વાહ. હાલો તાળા બાળા દઈ દેશે ને અમે જઈશી મારા પપ્પાની ઘેરે અત્યારે. હવે દી આઠમી જશે, સો વાગી જશે ને હવે જઈશ મારા પપ્પાની ઘેરે અત્યારે. ત્યાં વાળું કરીને પછી ઘરે આવશું. હાલો રુદુભાઈ, હાલો મારા પપ્પાની ઘેરે અત્યારે. હવે દી આઠમી જશે ને આવી જશે ને બકરા બધા મોટા આવી જશે ને ગીદડા તો બધા એની મા પાસે છે દેખાડું.
માસી,
જો આને બે છે, આ બકરીના બે અને આના એક, બધા એની મા પાસે છે. રુદા ગીદડા શું કરે? હાલો બધા બેસી જશે. અને એ છે ને છોળાનું શાક કરવાનું છે, સોળા બટેટાનું. તો આપણે બેસીને બધા બનાવે છે રસોઈ. રુદ્રન કાનો જો આ બે જાય છે.
હાલો, અમે છે ને મારા પપ્પાની ઘેરથી વહી આવ્યા ને અમારે જો શું બનાવે અને હું કે ફાકી ફાકી બનાવવા માંડ્યા છે અને હજી ખાહે. હવે કાનો જો બ્લેન્કેટ ઓઢીને હોવાની તૈયારી છે. હોઈ જાઉં ને હવે? હાલો, હોઈ જાય, કાલ તો એનું ભણવાનું છે. અને અમારે રુદ્ર જો હોઈ ગયો છે.
તો હવે અમે અહીંયા હોઈ જઈએ છીએ. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી નાખીએ. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે નવા બ્લોગમાં. Bye bye, take care.